અરે લગાડી જારો જો માલદેભાઈ, જારો જે. આ જેસીબી ચાલુ થાય ને એટલે આપણા ભાઈબંધુ, ખેડૂના ભાઈબંધ મોરથી ભૂગી આવે છે, ઠાહો થઈ જાય. અરે આ તો ચારે બાજુ ઘેડ હલગો ભાઈ હાવ. હા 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 હા. હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કહે દાયરો બધો મોજમાં ને ભાઈ? આજ તો જો વળી ઘણા દી પછી આપણે આપણી વાડીનો વ્લોગ લઈને આવ્યા છે, મુરલીધર ફાર્મનો વ્લોગ લઈને. હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ? જો ને અત્યારે 8 જેવો ટાઈમ થયો છે, અત્યારે ઉઠી શિરામણ પાણી કરી અને થયા છે મસ્ત કમ્પ્લીટ. જો માલ એ બધા આવી ગયા છે અહીંયા, લક્ષ્મી છે અંદર. અને હવે લક્ષ્મીને વિચારું હવે કે માલદેવભાઈ જો અહીં થોડીક જગ્યા દે ને આપણે બે ગુઠા જેટલી, તો આપણે લક્ષ્મીને હવે અહીંયા અંદર બારી લઈ લેવી છે, કેમ કે હવે ઉનાળાના દિવસ આવી ગયા. એમ તો અહીંયા ઢારિયામાં પંખો બંખો છે, પણ છતાંય ભાઈ આ ટાઢો વાતાવરણ જે લીમડાનો છાંયો હોય ને એને તે કંઈ ભૂગે જ નહીં. બધા ઝાડવાનો છાંયો હોય એમાં વિશેષમાં વિશેષ તમારે ઉનાળામાં હોય ને ભાઈ, તો ઉનાળામાં લીમડાનો છાંયો, એની નીચે જાઓ એટલે તમારે ગમે એવો તડકો હોય ને તો ટાઢા રાખ જ વૈરે રાખે. એ મેળવશે ને તો આ ઝીણકી પાડી છે ને એને આપણે થોડીક આમણી લઈ લેવું, આ બે ભેહું આમ લઈ લેવું અને લક્ષ્મીને બાંધતા જાઉં વાં, તો ઉનાળામાં ઝાડવા નીચે હોય તો મજા આવે. એમ તો ઢારિયામાં આપણે માથે લીમડો છે, અહીંયા બધી હગવડ બધી પૂરી જાતની છે, પણ તોય અહીંયા આવી જાય ને તો થોડીક આપણે મજા આવે. એ કંઈક સેટિંગ કરીશું બધું. આમણી આપણી કૃષ્ણાએ મસ્ત જો દૂધ પીને ઊભી ગઈ છે અને મસ્ત જઈ લ્યો કેમ મોરલાન વાયર ઊભી ગઈ છે. એની ઊભવાની સ્ટાઇલ એટલે છેડો એમ. આને કિશુડી અને કૃષ્ણાએ હમણાં જો મંડી છે આમ જામવા ધીરે ધીરે, જો 7-8 દી થયા છે આમ ધીરે ધીરે ખબર પડે કે દૂધનો ગણ હોય તો દેખાવા માંડ્યો. આ દૂધી માંડી ઊંચી આવવા જા, આ દૂધી હવે માંડી ઊંચી આવવા ધીરે ધીરે. હજી ગાયને હજી દૂધ થોડુંક ઓછું પડે, કેમ કે ગાય ખોરાકમાં હજી જો એવી નથી આવી. મીરાને હજી બહુ ખીલામાં સેટ નથી થઈ, એટલે ખીરો અલગ ખીલે હજી બહુ જો એવી સેટ નથી થાય ને એટલે મીરા થોડુંક ખાય ઓછું, એટલે દૂધ થોડુંક હજી ઓછું બને છે. હવે જેમ ખાવું ને બધું ધીરે ધીરે હરાડે થતી જશે ને એમ પછી બધું મેળે આવતી જાય. થોડું ખાવું પીવું પડે તો મીરાય કંઈક શરીરમાં નામી થઈ જાય ને ભાઈ, એ તો થયા રાખીએ, બધું આયલા રાખીએ. ને હવે થોડો ખીલામાં ધીરે ધીરે હવે સેટ થાય છે. આ ગીર ગાયનું ને બધી ગાયોનું થોડુંક એવું હોય છે, ખીલે થોડીક સેટ થવામાં થોડીક વાર લાગે એને થોડીક ધીરે ધીરે હવે સેટ થાય. આમની ભેંસું એ બાંધ્યું છે. બ્લેક મની આજ માલદેવભાઈ ગમાણે સાફ કરી નાખી છે, ઓગટ બધી હતી કાઢીને નાખી દીધી, નવો ભૂકો બધો નવો જ નાખ્યો છે. કૃષ્ણા એટલે કૃષ્ણા છે ભાઈ. કાને બગીચામાં રાતે ભૂંગરા આવ્યા હતા ભાઈ, ભૂંગળા આવ્યા હતા. જો આમાં બધે ભેહાણ કર્યું છે. આપણે આ ગામ નજીક છે, તે ગામની પલીકોમ ધાર છે, તેમાં થોડાક છે કોક દી કોક દી વારી ચડી આવે. તે આજ બગીચામાં ચડી આવ્યા હતા. આમ પાડિયા બાડિયા ને બધું ભીને ભીનું હતું, તે પાડિયા બાડિયા ખોતરા અમુકમાં અને થોડુંક ભેહાણ તો કર્યું છે. બગીચો એ ભાઈ ઉનાળો આવ્યો એટલે ભારી જાય એમાં હે.
વાહ, લઈ લ્યો આંબા કોયરા. ભારી આંબા કોયરા છે. હમણાં કેરા લાગી ગયા છે. કેરા જો દીથી દી પછી વધ કરે છે હવે તો. હારિયા માલેભાઈ કૃષ્ણાને છોડી એ માલદેવભાઈને કીધું ને કૃષ્ણાને છૂટી કરી. લે, એ અહીંયા આવીને ઊભી ગઈ લાગે. ઓય કૃષ્ણા, હાલો હટો હટો. લે, કૃષ્ણાને દોડવા નથી જવાનું, મમ્મી પાસે આવીને ઊભી ગઈ એ. એ આ કૃષ્ણ, હાલો હાલો હાલો. એને ભાઈ દોડવું નથી અટાણે. હાલો, એ રોગે રોગની લવા હાલે. એ હવે થોડી ઝીણકી હો તું કઈ. એ હાલો, એને બાંધી મૂકી, એને દોડવા જવું નથી અટાણે. હવે તો કેરીઓ અસલ જબરી જબરી થઈ ગયું ને પેલા ઝીણ્યું ઝીણ્યું હતી બહુ નથી દેખાતી. હવે જેમ વડિયું થાય ને એમ દેખાય. એટલે આપણે ખાધી ખૂટવા નથી ભાઈ. એમ તો જા બારીઓ એટલી દેખાય ને પાછો અંદર એટલો ને એટલો હોય, એટલે આપણું આયલો રહે, ઘરની ભક્તિ વાંધો નહીં આવે આપણે. હમણાં જો લક્ષ્મી મેડમ ઊભા હે. લક્ષ્મી મેડમને જો કંકુનો ચાંદલો થઈ ગયો. હાલે હટાઈ. ભૂકાની ગમાણ ભરીને ઊભી ઊભી બચોડા દે છે મજાની. અને હમણાં તો એને ભારી મજા છે. લ્યો ને, હાલવું નથી પડતું ને ખાવું પીવું ને 30 દીનો મહિનો. એમાં વળી જો કાલ બપોર પછીનો ટાઈમ હતો મને, કાલ બપોર પછી વળી જનકી ચક્કર મારવા લઈ ગયો હતો રાઇડિંગમાં. બાકી તમને ભારી હખણી છે. માલદેવભાઈ બહુ જ છે, બધી પાઇટ હોય ને બધું માલદેવભાઈ જ કરે હમણાં. કાલે વળી તો હું હાકીને પછી ધમારી આવી દીધી, નકર ધમારવાનું ને બધું એ કામકાજ એ બધું માલદેવભાઈનું જ ભાઈ. એ ઘોડી, હા, અરે લગાડી જારો જો માલદેવભાઈ, જારો જે. કામમાંથી તો જરાક ફ્રી થયા એટલે મેં હાલો આજ તો ઘણા દી થયા લક્ષ્મીને છૂટી નથી કરી. મેં હાલો ને છૂટી કરી નાખી, એ મોજ કરી લઈએ. હા.
આ પાણાન બહુ હે ને, પાણાન બધું ભર લે. હા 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 હા. બસ આવો, બસ માલદેવભાઈ, બસ. આપણી વાડીમાં જો થોડુંક જેસીબી નું કામ કરવાનું હોય, અત્યારે જો જેસીબી આવી ગયું છે, જગોભાઈ લઈને આવ્યો જ છે. હવે જો જેસીબી આવી ગયું ને, જેસીબી માં ગિરીશ પાણી ને બધું ચાલુ છે. ગિરીશ પાણી બીરીશ પાણી થઈ જાય ને પછી કરી બધો હરાળો બધો. પેલા તો જો કામમાં નજર મારી આવી કે કઈ જગ્યાએ કામ કરવાનું થાય ને બધું જોઈ આવી, અને પછી બધો ટ્રેક્ટરનો હરાળો કરી. એક આપણું ટ્રેક્ટર છે ને બીજું દેહાભાઈનું આવશે, પછી દેહાભાઈને ફોન કરી તો એ પૂગી આવે, એટલે પછી બધો હરાળો કરી અને મંડી ધડબડાટી બોલાવવા. સ્ટેરિંગો હિલાયા જાય, ઘુમાયા જાય, ભોણ ચકરી હું. અટાણા હું સવારના પોરમાં જ ગિરીશ પાણીનો બધો કાર્યક્રમ ચાલુ છે, ગિરીશિંગ કરવાનું હોય ને બધું. આજ તો જો બધી બધી એકો એક પીનુંમાં નિરાતેથી ગિરીશ કરી નાખે, કાયમ ઉતાંબર ઉતાંબર ને ઉતાંબર જ હોય. આજે બધાયનો સરખો જ વારો લઈ લેવો, એક પછી એક. લગોભાઈ છે ગિરીશ કરવામાં ને આપણે છે ઓપરેટર. ઊંચા નીચું બકેટ ને કરવું પડે ને બધું પીનું અલગ અલગ કરવાનું હોય તો. અને હવે જો તુતેરાટી ચાલુ કરી હો ભાઈ, જો આ ચીયો બધો છે ને આની જ મોરતા ખવડાવ્યા છે આપણે. આ જો આ ન જાય કે નહીં કંઈ આનું ખીમાય થતું નથી. અને હલગાવો તો જો અત્યારે હલગતોય નથી એવો હરખો. હમણાં પેલા સૌથી પેલા જ્યાં બાવેડા થોડાક થઈ ગયા ને એ કાઢવા ચાલુ કર્યા છે મશીનથી પેલા. અને આમનું આપણે આ હલગાવ્યું છે, હવે કેટલું હલગે ને શું થાય આનું. હવે મૂળતા ભેજ હોય ને હેઠું બધું આનું મૂળ થડ હોય એ બધું લીલું રહે એમને, એટલે માથે માથે રોગો પવન લાગે ને માથે માથે હલગતું જાય તોય કંઈક ડૂચો ઓછો. આ જેસીબી ચાલુ થાય ને એટલે આપણા ભાઈબંધુ ખેડૂના ભાઈબંધ મોરથી ભૂગી આવે, એ ઠાહો થઈ જાય. એને હું ઝીણી જીવાત ને કોઈ ઉંદેડા ને એવું ઝીણું ઝીણું જડી જાય એટલે એનું નાસ્તા પાણી આવેલું રહે જોતા એ હાવ. આ કંઈક હવે થોડા કાઢ નાખ્યા ને બાકીનો આ પટો હજી સાફ કરવાનો બાકી છે.
એ ઓલી જાંબુડી રેવા દેજે. હા, વચ્ચે એક જાંબુડી હતી, જાંબુડીને રેવા દઈ, એ ભલે રહી ગઈ. અસલ મસ્ત છાંયો સારો રહે અને ખેતરમાં ઝાડવું બને ત્યાં સુધી આપણે નડતું ના હોય તો ખેડૂભાઈ ઝાડવું કોઈ કાઢે નહીં. હજી કાંઈ જાંબુડી રેવા દીધી ને, હમણાં લીમડા છે, આપણે નડતું નથી તો એને કાઢીને શું કરવું ભાઈ? આ તો બાવેડા છે, એ જંગલી વનસ્પતિ છે ને દી થી દી વધે ને નુકસાન એવડું કરે, એટલે એને કાઢવાનું થાય. બાકી જે નડે નહીં એને હલાવવા બોલાવવાનું થતું જ નથી આપણે. બસ. તથા બગલાવનો ઠાણો થઈ પીડ્યો હો. જોઈ લ્યો, કેમ છે આપણે મશીનનો ઓપરેટર. બાકી હુકલ બાવર હતા એને હળગાવ્યા જ, એના ભેગા ભેગા જો લીલા બાવર એ નાખતો જાય, એટલે એ ભેગા ભેગ જેટલો ડૂચો ઓછો થયો એટલો. અરે આ તો ચારે બાજુ ઘેડ હલગો ભાઈ હાવ. હાય, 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 હાય. જવા દે, જવા દે, વેલેરું તપે, તપે હો, ઝડપ કર. આ જો મૂર્તા ઝીણી ઝીણી કાંટી હે ને, કે ભાઈ બધી ટાયરોમાં બહુ નડે એમ હતી, દીવા હાટુ આને હલગાવી નાખી ભેગા ભેગા જ. હાલો એ ભાઈ, ઓય, સાઈડમાં રહેજો, મશીન માકોઈલું અટાણે. આ હાંટડી માકોઈલી. નહીં ને સુપરવાઇઝર, શેઠિયા સુપરવાઇઝર ઉપર ઊભા હો ભાઈ. જરા તરા આડાઅવળું થાય એટલે ધોકો લઈને દોડે. હા, ઓહો, રેડી હાલે ને? હા, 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 હા. અરે ભલે. ના, ના, કાંઈ કાંઈ નથી.